નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજ્જુ વાતોમાં. આજની આપણી વાર્તાનું શીર્ષક છે માથાનું દાન. કૌશલ દેશના મહારાજાની તોલે તો કોઈ ન આવે. દુઃખીને એ શરણ દેનારા અને દીનના એ પિતા માતા, એવા એના યશોગાન ગવાતા. પ્રભાતે એનું નામ લઈને લોકો પાવન થતા. કાશી નગરીની અંદર એક દિવસ ઉત્સવ થાય છે. દેવાલયોમાં ઘંટારવ બજે છે. લોકોના ટોળે ટોળા ગીતો ગાય છે. જય કૌશલપતિ. સાંજને ટાણે સ્ત્રીઓએ પોતાના આંગણામાં દીપમાળા પ્રગટાવી છે. કાશીરાજ પૂછે છે, આ બધી શી ધામધૂમ છે? પ્રધાન કહે છે, કૌશલના ધણીનો આજે જન્મદિવસ છે. મારી પ્રજા કૌશલના સ્વામીને શા માટે સન્માન આપે? મહારાજ, પુણ્યશાળી રાજા માત્ર પોતાના મુલકમાં જ નહીં પણ જગત આખાના હૃદય ઉપર રાજ કરે છે. એની માલિકીને કોઈ માટીના સીમાડા ન અટકાવી શકે. એમ કાશીરાજે દાંત ભીસ્યા. ઈર્ષ્યાથી એનું હૃદય સળગી ઉઠ્યું. ચૂપ ચૂપ એકવાર કાશીની સેનાને કૌશલ ઉપર છાપો માર્યો. સેનાને મોખરે કાશીરાજ પોતે ચાલ્યા. સેના વિનાનો એ નાનો રાજા કૌશલેશ્વર બીજું શું કરે? ખડગ ધરીને રણે ચડ્યો, હાર્યો, લજ્જા પામીને જંગલમાં ગયો. પોતાને નગર પાછા આવીને કાશીરાજ વિજયોત્સવની રાહ જોઈ ઊભા રહ્યા. કૌશલનું આખું રાજ મેં કબજે કર્યું. એની રિદ્ધિ સિદ્ધિ મારી પ્રજા ભોગવશે. એ દેશના ઉચ્ચ હોદ્દા ઉપર મારી રૈયતના માણસોને બેસાડીશ. એવા વિચારોમાં કાશીરાજ હરખાતો સામૈયાની વાટ જોતો રહ્યો. પ્રજાએ હાહાકાર કરી મૂક્યો. ઘેર ઘેર તે દિવસે શોક પળાયો. રાજાની ઈર્ષ્યાનો ભડકો વધુ ભીષણ બન્યો. દેશ દેશમાં એણે પડો વજડાવ્યો કે કૌશલ રાજાનું માથું કોઈ લાવી આપે તો એને 1.25 મણ સોનું આપું. દેશ દેશમાં ધિક્કાર ધિક્કાર થઈ રહ્યો. જંગલમાં એક ભિખારી ભટકતો હતો. એની પાસે આવીને એક મુસાફરે પૂછ્યું, હે વનવાસી, કૌશલ દેશનો રસ્તો કયો? ભિખારીએ નિશ્વાસ નાખી કહ્યું, હાય રે અભાગી દેશ ભાઈ, એવું તે શું દુઃખ પડ્યું છે કે તું બીજા સુખી મુલકને છોડીને દુઃખી કૌશલ દેશમાં જાય છે? મુસાફર બોલ્યો, હું એક ખાનદાન વણિક છું. ભરદરિયે મારા બારે વહાણ ડૂબી ગયા છે. મારે માથે કરજનું કલંક છે. મન તો ઘણુંય થાય છે આપઘાત કરવાનું, પણ કરજ ચૂકવ્યા સિવાય કેમ મરાય? હે વનવાસી, એટલા માટે હું કૌશલના ધણી પાસે જઈને મારી કથની કહીશ, એની મદદ લઈશ, ફરી વેપાર જમાવીશ, કમાઈને કરજ ચૂકવીશ. એ સાંભળીને પેલા ભિખારીનું મોં જરાક મલકાયું. તરત એની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. એ બોલ્યો, હે મુસાફિર, તારો મનોરથ પૂરો થશે. મારી સાથે ચાલીશ? બંને જણ ચાલ્યા. કાશી નગરમાં પહોંચ્યા. રાજસભામાં દાખલ થયા. એ જટાધારી ભિખારીનો મોં ઉપર કોઈ રાજવી ક્રાંતિ ઝલકતી હતી. કાશીરાજની આંખો એ કંગાલ ચહેરા ઉપર ચોંટી. એણે પૂછ્યું, કોણ છો? શા પ્રયોજને અહીં આવેલ છો? ભિખારી કહે, હે રાજન, સુખ સમાચાર દેવા આવ્યો છું. શું? કૌશલરાજનું માથું લાવનારને આપ શું દેશો? ક્યાં છે? ક્યાં છે? લાવ જલ્દી. 1.25 મણ સોનું આપું, 2.5 મણ સોનું આપું. ક્યાં છે એ માથું? રાજાજી, 2.5 મણ સોનું આ વણિકને જોખી આપો અને સુખેથી આ માથું વાઢી લ્યો. રાજા સ્તબ્ધ બનીને કોઈ પથ્થરની પ્રતિમા શો આંખો ફાડી રહ્યો. નથી ઓળખતા કાશીરાજ? એટલામાં શું ભૂલી ગયા? ઝીણી નજરે નિહાળી લ્યો, આ કૌશલ રાજનું જ મોઢું કે બીજા કોઈનું? કૌશલના સ્વામી, હું આ શું જોઉં છું? આ તે સત્ય છે કે સ્વપ્ન? સ્વપ્ન નહીં રાજા, સત્ય જુઓ છો. ચાલો જલ્દી ખડગ ચલાવો, આ વણિકની આબરૂ લૂંટાય છે. ઘડીક વાર તો કાશીરાજ અબોલ બની બેસી રહ્યા. પછી એણે મોં મલકાવીને કહ્યું, વાહ વાહ કૌશલપતિ, મારું આટલું માનખંડન કર્યું ને હજી એ શું માથું દઈને મારા પર વિજય મેળવવાની આ જુગતી જમાવી છે કે? ના ના, હવે તો આપની એ બાજીને હું ધૂળ મેળવીશ. આજના નવીન રણ સંગ્રામમાં તે હું જ આપને હરાવીશ. એટલું કહી એ જર્જરિત ભિખારીના મસ્તક પર કાશીરાજે મુંગટ પહેરાવ્યો. એને પોતાની બાજુએ સિંહાસને બેસાડ્યો. ને પછી ઊભા થઈ સન્મુખ જઈ અંજલિ જોડી કહ્યું, હે કૌશલરાજ, આજ તો પાછું આપું છું, પણ વધારામાં મારું હૃદય પણ ભેટ ધરું છું. બદલામાં તમારું માથું લઉં છું, પણ ખડગની ધાર પર નહીં, મારા હૈયાની ધાર પર. વાર્તા અહીં સમાપ્ત થાય છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલ Gujju વાતોને સબસ્ક્રાઈબ કરો.